નદીનો એક પ્રવાહ હોય છે. નદી ક્યારે પોતાના કિનારા છોડીને પોતાનો પ્રવાહ એ વ્યક્તિ સુધી નથી લઈ જતી. વ્યક્તિને પાણી પીવું હોય તો નદી સુધી આવવું પડે. માણસ જ્યાં તરસ્યો હોય ત્યાં નદી નથી જતી. પ્રમુખ સ્વામી મહારાજ પણ એક સરિતા, પ્રમુખ સ્વામી મહારાજ પણ એક નદી, પ્રમુખ સ્વામી મહારાજ પણ એક ભાગીરથી ગંગા. પણ આ એવી ગંગા જ્યાં માણસ તરસ્યો તો ત્યાં જાતે ગઈ, જ્યાં જાતે પહોંચી. સત્તર હજાર ગામડાઓમાં પહોંચ્યા પ્રમુખ સ્વામી મહારાજ. સત્તર હજાર ગામડાઓમાં જઈને, અઢી લાખ ઘરોમાં જઈને લોકોની તૃષા છીપાવી, એમના દુઃખ દૂર કર્યા, એમની તકલીફોમાં ભાગ લીધો, એમને માટે પ્રાર્થનાઓ કરી, એમને માટે માળાઓ ફેરવી. કલ્પનાતીત છે. પ્રમુખ સ્વામી મહારાજે ગામડાઓમાં પધરામણીઓ કરી છે, ગામડાઓમાં વિચરણ કર્યું છે. હું તમને સમ ખાઈને જાહેરમાં નિષ્કપટપણે કહું છું, આજે મને જો એવા ગામડામાં નિમંત્રણ મળે કે તમે પધારો તો પાંચ વખત માથું ખંજવાળો કે ત્યાં જઈએ તો શું, કેવી રીતે મળશે, શું જઈશું, શું વ્યવસ્થા હશે, અનુકૂળ આવશે કે નહીં આવે, પાંચ વખત માથું ખંજવાળો. આજે આજે આપણને સંકોચ થાય, કારણ કે ગામડામાં આજે વ્યવસ્થા નથી. તો પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે ફરતા હતા ત્યારે શું વ્યવસ્થા હોય? આજે આપણને એમ થાય કે ત્યાં શું જોવું. ભાલ પ્રદેશમાં પ્રમુખ સ્વામી મહારાજ વિચરણ કરતા હતા, ઝાલાવાડને ભાલ પ્રદેશમાં. એ ગામડાઓમાં પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે પધારેલા એના અનુભવો કહેવા માટે કેટલાક હરિભક્તોને લીંબડી બોલાવેલા. જ્યારે લીંબડીમાં પ્રતિષ્ઠા થયેલી, એ હરિભક્તોએ પોતાના ગામમાં પ્રમુખ સ્વામી મહારાજ પધાર્યા ત્યારે એ ગામમાં એમણે કેવા કષ્ટો વેઠ્યા એની કેટલીક વાતો સ્વાનુભવની કરેલી. લીંબડીમાં પ્રતિષ્ઠા થઈ ત્યારે બે હજાર દસમાં. અને એમાં કેટલાક એ પ્રસંગો કયા. પ્રમુખ સ્વામી મહારાજ તળાવની પાળે સુવા ગયા હતા. ઘરની અંદર નકરા માખણ, મતલબ મચ્છર ને ચાંચડ ને માખીઓ ને બધા જાત જાતના પ્રશ્નો, પંખો નહીં, ગરમી, અસહ્ય ઉકળાટ. તો બગલમાં ગાદલું દબાવીને પ્રમુખ સ્વામી કે ચાલો આપણે તળાવની પાળે સુવા જતા રહીએ. કોઈ ધર્મગુરુ આવું કરે? કોઈ ધર્મગુરુ આટલા સરળ હોય? એક વખત પ્રમુખ સ્વામી મહારાજ વલ્લભ વિદ્યાનગર પધાર્યા હતા અને ગરમીના અસહ્ય દિવસો, અસહ્ય બધી તકલીફો, એમાં લાઇટ નહીં કે પંખો નહીં, એવી બધી કઈ, પંખો તો હશે પણ લાઇટ નહોતી અને બહુ જ ઉકળાટ થતો હતો. તો રાત્રે પ્રમુખ સ્વામી મહારાજ પોતાનું ગાટલું બગલમાં દબાવીને અગાસી પર ઉપર સુવા જતા રહ્યા. હવે એવું થયું કે એ વખતે બધા સંતો એટલે બધા યુવકો એ પ્રવાસમાં ક્યાંક નીકળવાના હતા, બોચાસણ કે મેળાઓ કે અન્યત્ર ક્યાંક પ્રવાસમાં જવાના હતા, વહેલા ઉઠીને જવાનું હતું. એટલે જવાબદારી એક એક જણને જવાબદારી મુકાદમ મૂકે ને કે સવારે ટાઈમસર બધાને ઉઠાડવાના.
એટલે એક જણ સવારના પોરમાં અગાસીમાં તો ઘણા બધા સૂતા હોય તો ઉઠાડવા નીકળ્યો. એમાં એક પ્રમુખ સ્વામી મહારાજ સૂતેલા, બીજા બધા તો ઉઠી ઉઠી નીકળી પણ ગયેલા. પ્રમુખ સ્વામી તો આખી રાત ઉજાગરો થયેલો, ઊંઘ નથી આવી, એટલે લગભગ સવારના અઢી ત્રણ વાગે પછી ત્યાં એ ઓશિકોને ગાદલો લઈને ઉપર જતા રહેલા. અને આખું ગાદરિયું આમ છેકથી છેક ઓઢીને સૂતેલા. સવારે પેલી ઝાકળ પડે ને તો માથાથી ઓશિકા સુધી, આમ માથાથી પગ સુધી આખું આમ ગાતરી ઓઢીને સૂતેલા. અને એક જરા પાર્ષદ ઉત્સાહી એ ઉઠાડવા ગયા. એને એમ થયું કે આ એમને જોડના પાર્ષદ આમ સૂતા છે, એટલે એને બૂમ મારી, એ ઉઠ ઉઠ ઉઠ. અને પછી રેવાનું આમ જોરથી આખું ગાતરું ખેંચીને આમથી ઉભો કરે, ઉભો થા કે તો બાપા નીકળ્યા કે બાપા માફ કરજો, માફ કરજો. પ્રમુખ સ્વામી કે કાંઈ વાંધો નહીં, સુઈ ગયા પાછા. આવા સરળ એમને કેટલા કષ્ટો ગામડાઓમાં બેઠા છે. આ બાજુ દક્ષિણ ગુજરાતમાં પ્રમુખ સ્વામી મહારાજ પધારે. હવે પ્રમુખ સ્વામી મહારાજને જ્યારે ઓગણીસો ને એક્યાસીમાં ગોલ બ્લેડરનું ઓપરેશન કરાવેલું ત્યારથી એક તકલીફ એવી થઈ ગયેલી કે એમને અચાનક જ શૌચાલય જવું પડે, કારણ કે ગોલ બ્લેડર કાઢી નાખ્યું હોવાથી બાઇલનું જે કન્ડક્શન થવું જોઈએ કંઈ નહીં થતું હોય, એને આવી બાપાને તકલીફ થઈ ગયેલી. તો એક વખત પ્રમુખ સ્વામી મહારાજ પંચમહાલમાં વિચરણ કરી રહ્યા હતા અને ગામડાઓમાંથી એક ગામડામાં પ્રમુખ સ્વામી મહારાજ પધાર્યા અને એકદમ પધરામણીમાં નીકળ્યા હતા પ્રમુખ સ્વામી, એક ઘરથી બીજા ઘરે, બીજા ઘરથી ત્રીજા ઘરે. અને એમાં એ ગામમાં એક જ જાજરું, આખા ગામમાં કોઈ જાજરું જ નહીં. અને એ જાજરુને તાળું મારીને એક ચાવી ડોશી રાખે અને એ કોઈને આપે નહીં ચાવી. પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં પધારેલા અને આવી બાપાને પરિસ્થિતિ ઊભી થઈ એકદમ જ, અને ઝાડા થઈ ગયા હતા પ્રમુખ સ્વામી મહારાજને પાછા. એટલે તાત્કાલિક હવે આવો આવો શું કહેવાય કે આવી પરિસ્થિતિ હોય તો કોઈ માણસ પધરામણી નીકળે જ નહીં. આપણે તો છીકાછીક થયો તો બેસી જઈએ ભાઈ હવે કઈ મારાથી નહીં થાય પૈસા. આમને તો અસહ્ય તકલીફ, એની વચ્ચે બાપા પધરામણીઓ કરતા હતા. એમાં વચ્ચે એમને અચાનક જ આ શૌચ વિધિ જવાનું થયું અને લોકોએ તાત્કાલિક કહ્યું કે સ્વામી એક જ જાજરું છે. સંતોએ પૂછ્યું તો કે ભાઈ વ્યવસ્થા છે ક્યાંય? તો કે આ એક જ જાજરું છે. અને બધા હરિભક્તોએ ડોશીને કહેવા ગયા કે ભાઈ જાજરું ખોલી આપ. તો કે હું ન ખોલું. પછી તો માથાકૂટ થઈ ને બધું જાત જાતનું કોક એને સમજાવવાનું થયું. પણ આવી પરિસ્થિતિમાં એમણે વિચરણ કર્યું છે. એક વખત પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં દક્ષિણ ગુજરાતમાં આદિવાસી ક્ષેત્રમાં ગામડે પધારેલા, તો સ્નાન ક્યાં કરાવવું પ્રમુખ સ્વામી મહારાજને? ચારે બાજુ કાદવ, કીચડ, કોઈ એવી વ્યવસ્થા નહીં, પાટલો નહીં, બેસવાનો પાટલો નહીં જેના પર પ્રમુખ સ્વામીને બેસાડીને સ્નાન કરવાની કોઈ વ્યવસ્થા હોય. આ વિશ્વવંદનીય અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ સ્વામિનારાયણ ભગવાનના ધારક, એ બધા આપણે વિશેષણો વાપરીએ છીએ ને, એ વિશેષણો વપરાતા પછીની વાત કરું છું. તે પ્રમુખ સ્વામી મહારાજને સ્નાન ક્યાં કરાવવું? તો એ મોટરની બોનેટ ઉપર બેસાડીને બાપાને સ્નાન કરાવે.
હું આ હમણાં લીમડીના પ્રતિષ્ઠા ઉત્સવની વાત કરતો ત્યારે હરિભક્તોએ બધાએ વાત કરી. ગામડામાં એક સામાન્ય કંતાન બાંધી દઉં ને અને શિયાળાનો ઠંડો વાયરો વાતો હોય, ખુલ્લામાં સ્નાન કરવાનું, અને ઠંડા વાયરા વચ્ચે પ્રમુખ સ્વામી ત્યાં ખુલ્લામાં સ્નાન કર્યું. પાણી એ ભલે ને તમને કદાચ ગરમ ઊનું કરીને આપ્યું, પણ વાયરા સાથે બધું છમ થઈ જાય ઊનું પાણી. બહુ જ કષ્ટ વેઠ્યા છે અને એક હરફ સુદ્ધા ઉચ્ચાર્યો નથી કે મને તકલીફ પડી છે. સામાન્ય માણસ પ્રમુખ સ્વામી મહારાજને કહે કે બાપા મારા ઘરે પધારો, અને પ્રમુખ સ્વામી મહારાજ ના પાડે એવું બને નહીં. એક વખત પ્રમુખ સ્વામી મહારાજનો એક વખત દિવાળી પછી અમે પ્રસાદ વિતરણ કરવા માટે ફરતા હતા, ત્યારે વિવેક સાગર સ્વામીનો કોઈ કામ માટે મારા ઉપર ફોન આવ્યો. એ સમયે અમે મેમનગર વિસ્તારમાં આપણા એક વાલ્મીકભાઈ કરીને હરિભક્ત છે, એમના ભાઈ છે ધર્મેશભાઈ, એના ઘરે પ્રસાદ વિતરણ માટે ગયા હતા. અમે સંતો વિચરણ કરતા કરતા ત્યાં પહોંચ્યા હતા. દિવાળી પછીનો બીજો કે ત્રીજો દિવસ વિવેક સાગર સ્વામીનો ફોન આવ્યો. એમને કંઈ કામ હશે એ નિમિત્તે ફોન કર્યો હતો. એટલે પછી એમને મને વાતમાં વાતમાં કહ્યું કે બાપા બાજુમાં છે એટલે આશીર્વાદ લઈ લે નવા વર્ષના. પ્રમુખ સ્વામી મહારાજને ફોન આપ્યો. બાપાએ મને કહ્યું શું કરો છો? પેલા તો નવા વર્ષના જે સ્વામીને કર્યા. પછી મને કે શું કરો છો? મેં કીધું બાપા આ વિચરણમાં નીકળ્યા છીએ, પ્રસાદ વિતરણમાં નીકળ્યા છીએ. કયા વિસ્તારમાં ફરો છો? મેં કીધું બાપા મેમનગરમાં ફરીએ છીએ. ગઈકાલે નવરંગપુરમાં ફર્યા, આજે મેમનગરમાં આવ્યા છીએ. પછી મેં બાપાને કહ્યું કે સ્વામી અમે જે ઘરે જઈએ છીએ એ બધા હરિભક્તો એકની એક વાત કરે છે. કોઈ કે છે મારા ઘરે આ સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ પધાર્યા હતા, કોઈ કે મારા ખેતરે પધાર્યા હતા, કોઈ કે મારી દુકાને પધાર્યા હતા, કોઈ કે મારે ત્યાં ફલાણા મારા વેવાય કે ફલાણા જમાય કે એને ત્યાં પધાર્યા હતા. બધા જાત જાતના અનુભવો કે છે. બાપા આપ કેટલી બધી જગ્યાએ ગયા છો, કેટલા બધા ઘરોમાં આપણે વિચરણ કર્યું છે, કેટલા બધા લોકોના વ્યવસાયો, દુકાનો, અને કેટલાક લોકો મારે સ્વામી મારા ત્રાજવાન તમે પ્રસાદી કરી આપો, તો ગ્રાહક ઉભો હોય એને પ્રમુખ સ્વામી મહારાજે તોડી આપ્યું. ભાવનગરમાં એક જગ્યાએ ગયા હતા, એ આજે પણ એ હરિભક્ત છે, એની કાપડની દુકાન, તો કે બાપા મારા ગ્રાહકને તમારાથી કાપડ આપો, તો કાપડ વેચીને આપ્યું. તો પ્રમુખ સ્વામી મહારાજ ને બાપાને મેં કહ્યું કે બાપા આપે કેટલા બધા ઘરોમાં વિચરણ કર્યું છે, કેટલા બધા લોકોને રાજી કર્યા છે, બધા હરિભક્તો એ જ અનુભવ કે છે, અમે તો બાપા થાકી જઈએ છીએ. બાપા કે હોય કાંઈ, અમે તો મારા ભાઈ જેટલું થયું એટલું કર્યું, પણ અમારે લાયસન્સ ન્યૂ કરાવવું પડે ને, એમ અમારું લાયસન્સ ન્યૂ કરાવવા માટે તમારે રિન્યુ કરાવવા માટે તમારે પાછું બધે ફરવું. એમણે એવું ન કહ્યું કે તારે અમથાઈ બેઠા છીએ, કેટલું કર્યું છે, હા, એવું હરફ સુદ્ધા ન કર્યું.